જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજે બનાવીએ છીએ અમે મસાલા ભાખરી. અમારા ઘરમાં કોઈને સાદું તો ભાવતું જ નથી, બરાબર? તો મસાલા ભાખરી કરું છું. મેં બધા પહેલાં મટીરિયલ તૈયાર કરી નાખ્યું છે. તો જો આ છે ઘઉંનો લોટ, એમાં નાખ્યું છે મોણ બે પાવડા, આ ધાણા છે, તલ છે, આદુ મરચી, લસણ, મીઠું, હળદર, હિંગ, દૂધી અને મેથી, બરાબર? હવે આ બધું મિક્સ કરી દેવાનું છે સરસથી આવી રીતે. પછી જરૂર પડે તો જ પાણી નાખવાનું છે.
હું કાપો છો?
લસણ કાપું છું. લીલું લીલું આ બધી રસોઈમાં જો જરૂર પડે એટલે.
શેના માટે?
મમ્મી અત્યારે છે ને લીલું લસણ વધારે આવે છે એટલે વધારે જ ખાઈ લેવાનું, કા મમ્મી? હા, બધી વસ્તુ સરસ આવે છે એટલે બધું જ ખાઈ લેવાય.
ત્યારે લીલું લસણ, ધાણા, આદુ બહુ સરસ.
હમ
હા, બહુ બધું આવે છે લીલું લીલું. અત્યારે ધાણા લસણ ખાઈ લઈએ.
હેલ્ધી રસોઈ ઘરે જ ખવાય બહાર કરતા. હું જો આવી રીતે લોટ બાંધવાનો છે, કા મમ્મી?
ટમેટા આવે સરસ.
હા, અત્યારે પાલક, મેથી, ધાણા અને લસણ વધારે ખાવાનું જોર રાખવાનું. જો આટલો મસ્ત લોટ બંધાઈ ગયો ને, આટલો કડક રાખવાનો છે.
સરસ
પછી હવે હું તો લોટ બાંધી દઉં છું, પછી મમ્મી છે ને આ વણવાના છે, કારણ કે મારે છે ને સીવવાનું છે પાછું. એટલે હમણાં હું ખાલી આ લોટ જ બાંધી દઉં છું, પછી હમણાં મમ્મી વણશે.
કાંઈ નહીં, તો મમ્મી હમણાં ફ્રી થઈ જાય ને.
હમ
આગળ હું બે ભાખરી, હું મસાલા ભાખરી સાથે દહીં વઘારેલું.
હા, આની સાથે છે ને દહીં ખાવાનું છે, મજા પડી જાય દહીં ખાવાની. કોઈને મસાલા ભાખરીને ચાય ભાવે, કોઈને દહીં મસાલા ભાખરી ભાવે.
સાય ભાવે, દહીં ભાવે, લસણવાળી ચટણી વઘારેલી.
હા, આની સાથે તમારે જે ખાવું હોય એ ખાઈ શકો. ચલો, લોટ સરસનો બંધાઈ ગયો છે.
ચાલુ કરી દીધી ભાખરી?
હા, ચાલુ કરી દીધી. એમાં દૂધી આવે, મેથી આવે, જરાક ઢીલો લોટ થાય એટલે વણતા આવે નહીં, લોટ વેરવો પડે. વેલણે સોટતી જાય ભાખરી. થાય બહુ મસ્ત ભાખરી મસાલા.
આ ઠંડીમાં હોત ને ખાઈ શકે,
ઠંડી ઠંડીમાં ખાઈએ કઈ.
ઠંડીમાં ખાઈએ કે ઠંડીમાં જ ખાવાની મજા આવે, ઉનાળામાં તો મજા ન આવે પછી, કા મમ્મી?
હા હા, અત્યારે જ ખાવાની મજા આવે. ઉનાળામાં તો તાપ પડે તો ગરમીનું ભાવે નહીં.
જો એક તો બનાવી નાખી. આ છે ને ફટાફટ બની જાય, થેપલા કરવાની કઈ ઝંઝટ નહીં,
હા, થેપલામાં વાર લાગે બહુ.
આ જલ્દી બની જાય. તમારે ટ્રાય કરવી હોય ને તો એકવાર જરૂર કરજો. અને આ ભાવે એટલી.
કાંઈ નહીં, રેસીપી તમે બતાવી દેજો, કમ્પ્લીટ બની જાય એટલે.
તે પાછું ચાલુ કરી દીધું.
તો પછી મારે તો જો કટિંગ કરવાનું હોય, મારે સીવવાનું હોય એટલે કરવું જ પડે.
હમ
હવે આ બ્લાઉઝનું કટિંગ કરવાનું છે જો, અને સીવવાનું જ પાછું, એટલે કરવું પડે.
એક બાજુ રસોઈ ચાલે, એક બાજુ કટિંગ.
હા, એ
સાસુ વહુ છે પણ બે ને અલગ અલગ કામ. મને સીવતા આવડે નહીં, એને સીવતા આવડે, મને રસોઈ ફાવે.
સારું ને.
હા, મને રસોઈમાં બહુ રસ બનાવવાનો. એ ફટાફટ બનશે બનવું. પછી તેલ લગાવવાનું બે બાજુ.
ધનુ, શું રમશો ધનુ? હે, એ બી કેમ આવે કરતો? એ બી બી બેન થયું. ચાલો તો હવે બની ગઈ તમારી ભાખરી.
હા, ભાખરી બની ગઈ. હવે મસાલા ચટણી બનાવી છે ભાખરી આવી.
ભાખરી આવી જા તનેશ,
ભાખરી તૈયાર થઈ ગઈ બધી.
તમારી ભાખરી તો બની ગઈ.
ભાખરી બની ગઈ.
હા,
આપણે ચટણી બનાવી દઉં પછી બધા.
આનું હજી કટિંગ પૂરું નથી.
હા, કટિંગ પૂરું નહીં થયું.
એમાં એવું છે, તનિષામાં વચ્ચે વચ્ચે આવે ને એટલે કે મારું કટિંગ પૂરું થાય નહીં, એટલે મારે તો એવું જ રહે, સમજ્યા?
ધનુ, એવું કરશો ધનુ? એ તનુ, પે મારશો?
જો આવી રીતે મારે એક એક વસ્તુ મૂકીને કાપવાનું હોય એટલે વાર તો લાગવાની જ છે ભાઈ. અને વચ્ચે વચ્ચે તનિષામાં આવીને બેસી જાય પાછું, એટલે એમ ક્યાંથી મારે મેળ આવે? હવે જો મારે થઈ જ ગયું, પતી જ ગયું છે.
જો ચટણી વઘારું છું લસણ વાળી. લસણ ચટણી ખાંડી રાખી છે લસણની. તેલ મીઠું છે, તેલમાં ચટણી નાખી દેવાની. તેલ ગરમ થાય એટલે ચટણી નાખી દેવાની. ચટણી કકડે પછી મીઠું.
ભાઈ પડી ગયા. જો આ વચ્ચે વચ્ચે મને ખોટી કરે એટલે પછી શું ખાવાનું છે? બસ લ્યો, સાનો રહી જા, પડી ગયો. અરે
પુષ્પા પડી ગયો.
તેલ ને બધું હાથમાં રાખીને રમવાનું, પછી તો પડી નહીં. અને એમાં આની ઉપર ઊભો રહ્યો તો એ એટલે પડી જ જવાનો છે ને ભાઈ.
મીઠું નાખું છું ચટણીમાં.
પણ કઈ બહુ વાંધો ન આવ્યો.
તેલ પકડી ગયું છે, ચટણી શેકાઈ ગઈ છે.
હા,
મીઠું, પછી હળદર, પછી હિંગ, પછી ઘડીક હલાવી, પછી થોડું પાણી નાખવાનું. મસાલા ચટણી થોડીક ઉકળવા દેવાની,
પછી રેડી એમ ને?
પછી રેડી. હા, પછી લીંબુ નાખવાનું છેલ્લે. બહુ મસ્ત ચટણી થઈ. આવી એકવાર બનાવજો અને ખાજો. ને ભાખરી મસાલા એકવાર બનાવજો, થેપલા હું એની આગળ. દહીં દહીં ગોળ મસાલા ચટણી.
હવે છે ને અમે આ બધું ખાઈને નવરા થઈ જશું અમે બધા, પછી સોફે બેસી જશું.
લીંબુ, હા, તને જો લીંબુ માગે છે, ગોળ ખાય છે, ચટણીમાં લીંબુ નાખ્યું છે, બહુ મસ્ત.
તનુ શું ખાધો તનુ? હા.
તેલો લ્યો, તેલો, હાલો તેલો. બાએ ગેસ ચાલુ છે, કેમ તે લે જો ચટણી બળી ગઈ. જો, હા, થઈ ગઈ તૈયાર ચટણી. ચાલો હવે આપણે ઉતારી લઈએ. વાટકી લઈ મેઘ. લસણ વાળી ચટણી મસાલા ભાખરી સાથે ખાવાની.
દહીં ભાખરી ને હા ગોળ.
દહીં ભાખરી ગોળ. કોઈને શાક ખાવા હોય તો શાક જોડે ખાવાય, દહીં જોડે.
આજનું મેં વર્ક કરેલું તમને બતાવું છું. જો આ બ્લાઉઝ મેં સ્ટીચ કર્યું છે અને તમારે ફિનિશિંગ પણ જોવું હોય ને તોય બતાવી દઉં.
દાદાને કે ખાંડ ખાય કે
મસ્ત ફિનિશિંગ આવે છે, જો સરસ ફિનિશિંગ આવે છે.
પાત્રો લઈ લો.
એટલે તમારે કોઈ હેવી સાડીના બ્લાઉઝ પણ કરાવવા હોય ને તોય કહેજો. જો આ હેવી સાડીનું જ છે, આ બહારના જ છે, બધા મેરેજવાળાના હોય છે. મારે વધારે મેરેજવાળાના જ બ્લાઉઝ હોય છે. શું ખાંડ? હા. અને આ પણ એ જ છે. જો પેડવાળા ને બધા વેસ્ટર્ન ફેન્સી બધા બ્લાઉઝ બનાવું છું, બરાબર? એટલે ક્યારેક કરાવવા હોય તો મુલાકાત લેજો. સરસ ફિનિશિંગવાળા છે. ચાલો.